થશે ને સારું કહેવાય ઉસીર વધારે.
ઉશેર વસાજે.
હારી થશે ને સારું કહેવાય ઉસીર વધારજે.
અને ટાટા. જય માતાજી ગાઈસ, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. So hey guys, welcome back to my new vlogs. તો ગાઈસ, મસ્ત મજાનો જુઓ, આ હા હા હા, આ ભાઈ આ છે ને, ખબર નહીં આનો હાલચાલ કેવો છે, મને નહીં ખબર. આ જો આ બધા કપડાં મેં જ બહાર સૂકવ્યા છે. અને અહીંયા જો, ત્યાં જો, ત્યાં વરસાદ ચડ્યો છે. હવે થોડી વારમાં તડકો ને થોડી વારમાં વરસાદ. હમણાં થોડી વાર પહેલાં, 2 કલાક પહેલાં વરસાદ હતો, પાછો તડકો આવી ગયો છે. તો હવે જો કપડાં સૂકવ્યા એટલે તાપ આવ્યો, એટલે હમણાં થોડી વાર રવા દઉં, પછી એવું લાગે ને તો લઈ લઉં, બરાબર. બાકી અમારે મમ્મી, મામા મમ્મીએ મકાઈ બી સુકવવા નાખી, એટલે મસ્ત હુકાઈ બી જશે, હે ને. ગાઈસ, અહીંયા પર લોટ ઠંડો થવા મૂકેલો, તો ઠંડો થઈ ગયો છે. તો હવે આને આખો ડબ્બામાં પેક કરવું પડશે. આ ઘર છે અને આ અમારો તબેલો છે, જુઓ. આજે ગાઈસ, અમારા તબેલામાંથી એક ભેંસ જઈ રહી છે બહાર ફરવા માટે. ફરવા માટે તો નહીં.
આ ગીર ગાય.
જો ગાઈસ, અમારે ગીર ગાય છે. એ એ એ તો ગાઈસ, અમારે આજે છે ને એક ભેંસ છે ને આપવાની છે, તેને લેવા માટે પણ આવી ગયા છીએ, હે ને પપ્પા? કઈ આપવાની? રાજસ્થાન.
હા, રાજસ્થાન પેલી પેલી.
તો ગાઈસ, આજે અમારે એક ભેંસ રાજસ્થાન આપવાની છે. એ જો આ પહેલી ભેંસ. જો ગાઈસ, આ ભેંસ આજે અમારાથી દૂર થઈ જશે અને એને લેવા માટે જો આ ટેમ્પો બી આવી ગયો છે.
હું બોલું પોટલા ભરું હું.
તો ગાઈસ, મમ્મી થોડી સેડ સેડ થઈ ગઈ છે, કેમ કે હવે અમારી ભેંસ જવાની છે એટલા માટે. આ ભેંસ હે પપ્પા, મમ્મી ચમ સેડ સેડ થઈ ગઈ હે?
કાંઈ નહીં.
મમ્મી, તું ચમ સેડ હે? અંપા જજે.
કાયમ.
એ પડતે પડતા રજી સ્લીપ મારી ગાડી.
આ તો તબેલો કહેવાય.
તો ગાઈસ, જો અમારા બધા નાના મોટા ભૂલકો હે ને એમાંથી ચેવું હે ને બચ્ચું છે. તો ગાઈસ, અમારે જો એને બચ્ચું હે ને આજુ.
પેલી બાજુ. પેલી બાજુ વાળો.
તો ગાઈસ, અમારે અહીંયા બચ્ચું જવાનું હે. એ નન્નુ, છોટું છોટું નન્નુ. તો ગાઈસ, જો આ તો એનાથી નાનું હે અને આનાથી થોડું મોટું હે. પણ એક મહિનાનું થઈ ગયું.
ના, 15 દિવસ.
તો ગાઈસ, હજી એક મહિનાનું નથી થયું, કમસે કમ 15 દિવસનું થયું હે.
15 દિવસ.
જો 15 દિવસનું પાડું.
બસ બસ, એ એ તો કહેવાય, આમાં કહેવાય. બાય. હે ને એ તો નેટમાં આવ્યું.
હે.
હા.
ચાર જ દન.
ચાર દંડ ફરે. તો ગાઈસ, આ પાડામાં અને ઓણા પાડામાં ચલો ચલો ફરક અમે ચાર દંડનો.
ચાર દન. પણ આ પાડું હોય ને એની ભેંસનું, એ ભેંસ મોટી ને એટલે મોટો પાડો.
ચાર દંડ. તો ગાઈસ, હવે તૈયારી થાય છે બહેને જવાની. પપ્પા બહુ છે ને તને રોગણ થયો તો બે જાય.
છોકરા સુખી થાય તાણે બધી વાતે તોણા ખેસ બેટા. તોણા ખેંચતે તો ભાઈ, પણ દૂધ કોઈનું નહીં કામ.
અમે એ પાડું ચેમ કરે તન જન છે. આજે તો મસ્ત ત્યાંથી કરતો મૂત્ર હે છે, મૂત્ર હે પોળો થઈને ચૂનમાં. અમે પાડી હારી ને એમ આ પાડી પાડો માં પાડી પાડો હે.
પાડી પાડી આ પાડો.
અને આ જો તો ગાઈ જે આ આજે જાય હે ને પાડો હે અને ઘેર રહેવાની હે ને પાડી હે. આ પાડી હે ને ઓણી બહેની હે ને મમ્મી.
આ બે બે ભંગી બે ભાઈ પાછી.
તો ગાઈઝ, આ પાડી અમારે ઓણી બહેની હે અને આ પાડો જે વેસવાનો જે પાડા મતલબ ઓણી બહેનું હે જે જાય હે ને હાથી બે હાથી પાડું ફ્રી મમ્મી કે
બે હાથી પાડું જ હોય એમ.
ના પણ બ્રે માં બે હાથી પાડું ફ્રી. તો ગાઈઝ, આ અમારો આખો તબેલો છે. જો રાતે અમારે ઢોરો બધા અંદર બાંધી હસ્તો તો છે ખોદી હીજો બધો અડધો બી અડધો તો બી હીજો હી તમને દેખાતો નહીં.
નામ કહો છો.
આટલો હોય બી હીજો હી બધો બસ હોય પણ પેલી રેન્ડલી પાછળ બી હીજો હી બધો.
તૈયાર કરી દીધી. પેલાને બોલાવો નામ રાખવાનું.
તૈયાર અમે કાકાને બોલા.
પકડવી પડે ને બે જણાને. ટેમ્પામાં ચડાવવાનું.
હારી થશે ને સારું કેવાડજે ને ઉસીર વધારજે.
ઉશેર વસાર છે.
હારી થશે ને સારું કેવાડજે ને ઉસીર વધારજે એમ.
અને હાર હાર દૂધ હાલશે.
એ તો દૂધ તો આલે જ ને, ખાય એવું દૂધ આલે.
મસ્ત સ્વાદિષ્ટ દૂધ હાલશે.
ઓય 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 ઓય.
ગોપુ તો પેલો હેલો લેતો જા.
શું હેલે?
સારું પડે એટલે પછી નાખીએ. હા.
નન્નો નન્નો નન્નો.
હા, અત્યારે તો જહે.
પાડી જાય ગટુ, ટાટા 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 ટાટા. ગાઈસ, જાય છે અમારી ભેંસ, જુઓ. છેટુ, ટાટા
અહીંથી ઉતાર લેજો. નીચે મેળીને.
ટાટા ટાટા નન્નુ ટાટા
આપણે તો ટેકવી પડે ને, પેલો ટેકો હોય ને, અંદર જ ટેકો જોઈએ.
નન્નુ નન્નુ. અત્યારના 9 વાગી ગયા છે અને મસ્ત જમણવાર કરવાનો છે આપણું. ચાલો બેસીએ જમવા. એ હેડની હેડ.
આઈજી આઈજી એક સિરિયલ સિરિયલ ડાઉનલોડ કરો.
હા હા, ખસથી ડાઉનલોડ કરવાનું. પપ્પાનું કહો બીજા બીજા.
આઈ બે આઈ બે આઈ બે બસ.
તો ગાઈસ, અમારે જમવાનું બી થાય થાય આવી ગયું છે અને અમારા જમવામાં આજે છે બટાકાનું શાક બન્યું છે, રોટલી બની છે, ડુંગળી બટાકા.
ડુંગળી બટાકા.
તો ગાઈસ, ડુંગળી બટાકા અને સાથે સાથે દૂધ પણ છે ગરમ. જો મસ્ત. મમ્મી તો ત્યાં બેઠી છે, અંજુ ત્યાં બેઠી છે, પપ્પા બેઠા છે. કે દાદીએ જમી લીધું છે અને નન્નુએ પણ જમી લીધું છે અને આજે 9 વાગી ગયા છે.
પપ્પાને કે બેટા હમણાં નાઈ
તો કંઈ નહીં ગાઈસ, ચાલો મસ્તકની ભાખરી બનાવી છે અને સાથે બટાકાનું શાક છે.
ઉપાડો.
ચાલો જમી લઈએ. મળીએ કાલે નવા વ્લોગ સાથે. ટાટા, બાય બાય ને ગુડ નાઇટ.